નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો સરદાર અને પેલા બંને માણસો ચાલતા ચાલતા વાંસના જંગલમાં પહોંચે છે અને ત્યાં પહોંચતાની સાથે જ તેમને સુખદેવસિંહ સાપ સ્વરૂપે મળે છે. ત્યારે તેમને જોઈ અને હર કોઈ ભાવુક થઈ જાય છે અને કહે છે કે સુખદેવસિંહ, અમે તમને આ સાપમાંથી મુક્ત કરાવવા માટે જ અહીંયા આવ્યા છીએ અને જેમ બને એમ જલ્દી અમે એ તપસ્વીને શોધી અને એમના પગમાં પડી અને તમે આ સાપમાંથી પાછા સુખદેવસિંહ કેવી રીતે બની જશો એનો કાંઈક ઉપાય મેળવવા માટે અમે અહીંયા સુધી આવ્યા છીએ. ત્યારે સુખદેવસિંહ કહે છે કે તો હું પણ તમારી સાથે જ છું અને હું પણ એ તપસ્વી સાધુને શોધી રહ્યો છું અને મને એવા સમાચાર મળ્યા છે કે એ તપસ્વી સાધુ આ વાંસના જંગલમાં ક્યાંક તપ કરવા માટે રોકાયેલા છે, પરંતુ આ વાંસનું જંગલ એટલું મોટું છે કે આપણે એક મહિના સુધી આ જંગલમાં ફરીએ ને તો પણ એનો છેડો ના આવે એટલું મોટું વિશાળ આ વાંસનું જંગલ છે. અને આ વાંસના જંગલમાં ઘણા એવા જંગલી માણસો પણ રહે છે કે તેઓ આપણને મારી પણ નાખે અને એટલા માટે તો ગમે તેમ કરી અને જેમ બને એમ અહીંયાથી ગુરુજી પાસેથી ઉપાય લઈ અને નીકળી જવામાં આપણી ભલાઈ છે. ત્યાં તો ભૂતિયો કહે છે, સુખદેવસિંહ, હવે તમારે પણ આમ એકલા ભટકવાનું નથી, તમારે પણ અમારી સાથે રહેવાનું છે, કારણ કે જો તમે એકલા ક્યાંક કોઈ જંગલી માણસોના હાથમાં આવી ગયા ને તો તેઓ તમને મારી નાખશે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે હા ભૂતિયા, તારી વાત સાચી છે અને હવે તો ચાલો આપણે સાથે મળી અને એ તપસ્વી સાધુને શોધીએ. અને આમ ચારમાંથી પાંચ થયા અને પાંચે જણા આ વાંસના જંગલમાં આમ તેમ આમ તેમ આ તપસ્વીને શોધી રહ્યા છે, પરંતુ તપસ્વી ક્યાંય મળતા નથી. અને આમ કરતા કરતા એક દિવસ, બે દિવસ, 5 દિવસ, 10 દિવસ અને આમ આ વાંસના જંગલમાં 20-20 દિવસો વીત્યા. એમ છતાં પણ હજી સુધી ભૂતિયાને કે પછી પેલા ચારે માણસોને તપસ્વી મળતા નથી. તેથી ભૂતિયો નિરાશ થઈ અને આજે એક ઝાડ નીચે બેઠો છે અને બેઠો બેઠો મનમાં વિચાર કરે છે કે હે માં મેલડી, આજે એક ભૂતિયો એક તપસ્વીની શોધમાં આમ તેમ ભટકી રહ્યો છે, પણ માડી મને એ તપસ્વી મળતા નથી અને કોણ જાણે તેઓ ક્યાં હશે, તેનો કાંઈક માર્ગ અમને બતાવજે માડી, હવે બીજો કોઈ માર્ગ વધ્યો નથી. અને આમ ભૂતિયો માતા મેલડીને આવી અરજ કરે છે. ત્યાં તો માતા મેલડી ભૂતિયાના કાનમાં કહે છે કે ભૂતિયા, એ તપસ્વી આ વાંસના જંગલમાં તો છે, પરંતુ તેઓ તમને જોવા નહીં મળે, કારણ કે તેઓ આ વાંસના જંગલના એવા ભાગમાં સંતાઈ અને તપ કરી રહ્યા છે કે ત્યાં આજ સુધી કોઈ ગયું નથી અને તમે પણ ત્યાં જઈ નહીં શકો, કારણ કે એટલી ઘટાદાર ઝાડીઓ છે કે આ તપસ્વી ત્યાં બેઠા બેઠા પોતે તપ કરી રહ્યા છે અને ભૂતિયા, તું ભૂલથી પણ એમની તપસ્યા ભંગ કરતો નહીં, નહીતર એ તને પણ શ્રાપ આપી દેશે. કારણ કે આ સુખદેવસિંહની જેમ કોઈ બીજા માણસોએ પણ એમના ધ્યાનને ભંગ કર્યું હતું, તેથી તેઓ અત્યારે ખૂબ જ ગુસ્સામાં છે અને અહીંયાથી થોડેક દૂર એક વાંસનું ભયંકર જંગલ છે અને તેની વચ્ચોવચ્ચ તેઓ તપ કરી રહ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે પણ માડી, એમનું તપ ભંગ ના કરું તો કેવી રીતે અમને માર્ગ મળશે? ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને માતા મેલડી એટલું કહે છે કે ભૂતિયા, આજ પછી પાંચમા દિવસે અમાસ છે અને અમાસના દિવસે આ ગુરુજી પોતાની તપસ્યા પૂરી કરવાના છે અને એના પછી તું એમની પાસે જશે ને તો એ તને કાંઈક માર્ગ જરૂર બતાવશે. અને હા, ત્યાં સુધી એમની તપસ્યા કોઈ ભંગ કરતા નહીં, નહીતર તમને પણ શ્રાપ મળી જશે અને એમના આપેલા શ્રાપ સામે અમે પણ પછી કાંઈ નહીં કરી શકીએ. ત્યારે ભૂતિયો કહે છે કે ભલે માડી, જેવું તમે કહ્યું છે એવું અમે કરીશું. અને આમ પછી ભૂતિયો ઊભો થાય છે. ત્યાં તો ભૂતિયાના મોઢે ચમક જોઈ અને પેલા સરદાર કહે છે કે ભૂતિયા, શું થયું? અને તું તો અહીંયા સૂઈ ગયો હતો, તો પછી આમ ઝબકીને જાગ્યો કેમ? ત્યાં તો ભૂતિયો કહે છે કે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને હવે સુખદેવસિંહને શ્રાપમાંથી મુક્ત કરાવતા કોઈ રોકી નહીં શકે, કારણ કે મને ખબર પડી ગઈ છે કે એ તપસ્વી સાધુ ક્યાં છે. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને પેલા બંને માણસો ભૂતિયાની સામે આવીને કહેવા લાગ્યા કે તો ભૂતિયા, ઝટ બતાવ, અમારે અત્યારે જ જઈ અને એમના પગ પકડી લેવા છે અને પગ પકડી અને એમને મનાવા છે કે અમારા સરદાર સુખદેવસિંહને તમે માફ કરી દો, એમનાથી ભૂલમાં આ બધું થઈ ગયું છે. ત્યાં તો ભૂતિયો બોલ્યો કે નાના ભાઈઓ, એવું કરવાની હિંમત કરતા નહીં, નહીતર આ સુખદેવસિંહની જેમ તમને પણ શ્રાપ મળી જશે અને તમે પણ પછી આ જંગલમાં ભટકતા થઈ જશો. ત્યારે સુખદેવસિંહ સાપ સ્વરૂપે ત્યાં આવી અને કહે છે કે તો ભૂતિયા, એનો કાંઈક માર્ગ તો હશે ને? ત્યારે ભૂતિયો એટલું કહે છે કે હા સુખદેવસિંહ, મને માતા મેલડીએ બધી વાત કહી દીધી છે અને એ તપસ્વીને જેમ તમે એમની સાધના ભંગ કરી છે ને, એમ આ જંગલના કોઈ જંગલી માણસોએ પણ આ ગુરુજીની સાધના ભંગ કરી હતી, તેથી તેઓ ખૂબ જ ભારે ગુસ્સામાં છે અને ગુસ્સામાં આવ્યા પછી તેમણે એ જંગલી માણસોને પણ શ્રાપ આપી દીધો છે અને પછી આ વાસના એક એવા ભયંકર જંગલમાં જઈ અને પોતે તપ કરી રહ્યા છે કે ત્યાં કોઈ સાધારણ માણસ તો જઈ ના શકે, પરંતુ એ જગ્યા મને માતાજીએ બતાવી દીધી છે અને અત્યારે તેઓ ધ્યાનમાં લીન છે અને હજી સુધી 5 દિવસ તેઓ આ ધ્યાનમાં ને ધ્યાનમાં રહેવાના છે. તો અત્યારે આપણે એમના પગ પકડી અને માફી ના માંગવી જોઈએ, પરંતુ આજથી 5 દિવસ પૂરા થશે અને છઠ્ઠા દિવસે અમાસની રાત છે, તેથી અમાસની રાત્રે તેઓ પોતાનું ધ્યાન છોડવાના છે અને પછી આપણે એમની પાસે જઈ અને એમને મનાવવાના છે, તો એમની તપસ્યા પણ પૂરી થઈ જશે અને પછી આપણે જઈશું તો તેઓ શાંતિથી આપણને કંઈક જવાબ તો આપશે, પરંતુ ત્યાં સુધી કોઈએ ત્યાં જવાનું નથી. અને હા, બીજી વાત કે ગુરુજીની સામે જઈ અને કોઈએ એમને હેરાન કરવાના નથી. આપણે બધાએ અહીંયા જ રહેવાનું છે અને 5 દિવસ આપણે આ જ જગ્યા ઉપર કાઢવાના છે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, મને મંજૂર છે. અને હા, મારા પરમ મિત્રો, તમને પણ કહું છું કે તમે પણ આવેશમાં આવી અને એ તપ કરી રહેલા તપસ્વીની પાસે પહોંચી ના જતા, નહીતર કોણ જાણે તમારું શું થશે. કારણ કે મને સાપ બની ગયા પછી ચારે દિશાના વાયરા વાઈ ગયા છે, મને જરાય ગમતું નથી. ત્યારે ભૂતિયો કહે છે કે તો ભાઈઓ, હવે તમે અહીંયા રોકાઈ જાઓ અને હું એકલો તપાસ કરીને આવું છું કે આ તપસ્વી સાધુ કઈ બાજુ છે. ત્યારે બધા ત્યાં રોકાય છે અને ભૂતિયો ત્યાંથી ચાલતો ચાલતો વાંસના જંગલમાં આગળ જાય છે અને આગળ જતા જતા એક એવું ઘનઘોર અને ભયાનક વાંસનું જંગલ આવે છે કે તેને પાર કરી અને તેના અંદર જવું એ ખૂબ જ મુશ્કેલીવાળું કામ હતું. તેથી ભૂતિયો મનમાં વિચાર કરે છે, હવે અહીંયા મારે મારી શક્તિનો પ્રયોગ તો કરવો પડશે. અને પછી ચારે બાજુ જુએ છે તો આજુબાજુ કોઈ છે નહીં. તેથી ભૂતિયો ક્ષણવારમાં ત્યાં બાજ બની જાય છે અને બાજ બની અને આકાશમાં ઉડી જાય છે. અને આકાશમાં ઉડતો ઉડતો તે પોતાની નજરથી નીચે આ જંગલમાં જોતો જોતો જઈ રહ્યો છે. અને ત્યારે ઘણું બધું ઉડ્યા પછી તેના નજરે આ વાંસના જંગલમાં એક ભગવા રંગનું કપડું દેખાય છે. તેથી ભૂતિયો ત્યાં પોતાની ઉડાણને થોભાવી નાખે છે અને હળવેકથી નીચે જાય છે અને નીચે જઈ અને વાંસની એક ડાળી ઉપર જઈને બેસે છે. તો ત્યાં જંગલની વચ્ચોવચ્ચ ઘનઘોર વાંસનું જંગલ છે અને ત્યાં એ વાંસની વચ્ચોવચ્ચ એક ગુરુજી પોતે ભગવા કપડાં પહેરેલા છે અને ધ્યાનમાં લીન થઈ અને બેઠા છે. ત્યારે ભૂતિયો એમને જોઈ અને મનમાં વિચાર કરે છે કે ગુરુજી, તમને કેટલા દિવસથી હું શોધી રહ્યો હતો અને હવે આજે તમે મને મળ્યા છો, પરંતુ તમે ચિંતા નહીં કરો, કારણ કે તમારી તપસ્યાને હું મિથ્યા નહીં થવા દઉં અને અહીંયા જો કોઈ આવશે ને તો એને પણ હું તમારા સુધી નહીં પહોંચવા દઉં અને 5 દિવસ તમારી રક્ષા કરીશ અને છઠ્ઠા દિવસે હું તમારી પાસે આવીશ. અને આમ ભૂતિયો આટલું કહી અને ત્યાંથી ચાલ્યો જાય છે અને પછી પોતાના સાથી મિત્રોની પાસે જઈ અને કહે છે કે મને પેલા સાધુ મળી ગયા છે અને તેઓ તો એક ઘનઘોર જંગલમાં બેઠા બેઠા એકલા તપસ્યા કરી રહ્યા છે અને હા, ત્યાં હવે આપણે જવું કોઈ મુશ્કેલીવાળું કામ નથી, પરંતુ હું ત્યાં રોજ જઈશ અને આખો દિવસ એ તપસ્વી સાધુની સામે બેસી રહીશ, કારણ કે જો ફરી એમની તપસ્યા કોઈ ભંગ કરશે ને તો ગુસ્સામાં આવ્યા પછી તેઓ આપણને પણ સરખો જવાબ નહીં આપે. માટે આપણે હવે એક કામ કરવાનું છે, તમારે રોજ અહીંયા જ રહેવાનું છે અને હું સવાર પડે એટલે અહીંયાથી ચાલતો ચાલતો એ સાધુની સામે જઈને બેસી જઈશ અને એમની તપસ્યાને ભંગ નહીં થવા દઉં. અને આમ પછી તો રોજ સવાર પડે એટલે ભૂતિયો તેના સાથી મિત્રોને ખબર ના પડે એવી રીતે ચાલતો ચાલતો થોડોક આગળ જાય અને ઝાડીઓમાં જઈ અને પોતે બાજ બની અને આકાશમાં ઉડી જાય છે. અને આકાશમાં ઉડ્યા પછી તે પેલા તપસ્વી સાધુ જ્યાં તપ કરી રહ્યા હોય છે તેમની સામું એક ડાળી ઉપર જઈ અને બેસી રહે છે અને આખો દિવસ તે બેસી રહે છે. અને જ્યારે સાંજ પડે ત્યારે ત્યાંથી ઉડતો ઉડતો પાછો પોતાના સાથી મિત્રોની પાસે આવી જાય છે, કારણ કે રાતના આવા ઘનઘોર જંગલમાં તેમની પણ રક્ષા તો કરવી પડે ને. અને આમ એક દિવસ, બે દિવસ અને ત્રીજા દિવસે ભૂતિયો સવારે વહેલા બાજ બની અને ત્યાંથી ઉડી અને આ તપસ્વી સાધુની પાસે જઈને બેસી જાય છે. અને આખો દિવસ પૂરો થવાની હવે તૈયારીઓ છે. તેથી ભૂતિયાએ મનમાં વિચાર કર્યો કે લાય હવે મારા સાથી મિત્રોની પાસે પહોંચી જાઉં અને હવે 2 દિવસ બાકી છે અને 2 દિવસ પછી આ તપસ્વી સાધુની તપસ્યા પૂરી થશે અને હું મારા મિત્ર એવા સુખદેવસિંહને આઝાદ કરાવવાનો આ ગુરુજી પાસેથી કાંઈક માર્ગ તો શોધી લઈશ. અને આમ આટલો વિચાર કરી અને પાછો બાજ બનેલો ભૂતિયો ત્યાંથી ઉડતો ઉડતો તેના સાથી મિત્રોથી થોડોક દૂર આવે છે અને ત્યાં પાછો ભૂતિયાના સ્વરૂપમાં આવી અને તેના જે મિત્રો રોજ બેઠા હોય છે ત્યાં પહોંચે છે. અને આજે ભૂતિયો ત્યાં જઈને જુએ છે તો ત્યાં તેના સાથી મિત્રો છે નહીં. તેથી ભૂતિયો વિચારમાં પડી ગયો અને કહેવા લાગ્યો કે મારા મિત્રો લાગે છે કે ખાવાની શોધમાં આજુબાજુમાં ક્યાંક ગયેલા છે અને હમણાં થોડી વારમાં પાછા આવી જશે. આમ વિચારી અને ભૂતિયો ત્યાં બેસી રહે છે. અને ભૂતિયો ત્યાં બેઠો બેઠો તેના સાથી મિત્રોની રાહ જોઈ રહ્યો છે. અને આમ કરતાં કરતાં સાંજ પડી ગઈ અને ઘનઘોર અંધકાર છવાઈ ગયું, તો પણ હજી સુધી આ ભૂતિયાના એક પણ મિત્ર હજી પાછા આવ્યા નથી. તેથી ભૂતિયો ચિંતામાં પડ્યો કે અરે, સાંજ પડે એ પહેલાં તો મારા મિત્રો આ જંગલમાંથી જે ફળ મળે તેને ખાઈને પાછા આવી જતા હતા, તો પછી આજે તેઓ આવ્યા કેમ નથી અને કોઈ સંકટમાં તો ફસાણા નહીં હોય ને? અને ભૂતિયો આવા વિચારો કરી રહ્યો છે. અને આમ કરતાં કરતાં અડધી રાત થઈ તો પણ નથી પેલા સરદાર આવ્યા કે એમની સાથે રહેલા બંને માણસો આવ્યા. તેથી ભૂતિયાની ચિંતા વધી અને પોતે વિચાર કરે છે કે હવે શું કરું અને મારા સાથી મિત્રો ક્યાં ગયા હશે એની જાણ મને કેવી રીતે થશે? અને આમ પછી તો ભૂતિયો ત્યાંથી ઊભો થયો અને જંગલમાં જેવો ચાલવા ગયો ત્યાં તો સામેથી પેલો સાપ આવતો દેખાણો.
તેથી ભૂતિયાએ રાહતનો શ્વાસ લીધો કે હાશ, હવે મને ખબર પડી કે આ બધા ક્યાં ગયા હતા અને આ જંગલમાં અડધી રાત્રે કાંઈ ફરવા જેવું છે. અને આમ ભૂતિયો હજી તો આટલું કહેવા ગયો ત્યાં તો સુખદેવસિંહ સાપ સ્વરૂપે ભૂતિયાની પાસે આવી અને એટલું કહે છે કે ભૂતિયા, આજે ખૂબ મોટો અનર્થ થઈ ગયો છે અને આ જંગલના કોઈ એવા જંગલી માણસો આવ્યા હતા અને તેઓએ આપણા સાથી મિત્રોને ઘેરી લીધા હતા અને ત્યારે હું તો સાપ સ્વરૂપે હતો એટલે ઝાડીઓમાં સંતાઈ ગયો અને એ ત્રણેયને બંદી બનાવી અને એ માણસો અહીંયાથી લઈ ગયા. ત્યારે હું એમનો પીછો કરતો હતો અને એમની પાછળ પાછળ ઘણો આગળ સુધી ગયો, પરંતુ રાતના અંધારામાં મને કંઈ સૂઝ્યું નહીં અને એ કઈ દિશામાં ગયા એની કંઈ ખબર પડી નહીં. તેથી હું પાછો એટલા માટે આવ્યો છું કે આ વાતની જાણ તને કરી શકું. અને ત્યારે સુખદેવસિંહની આટલી વાત સાંભળી અને ભૂતિયો ચિંતામાં પડી ગયો કે હે સુખદેવસિંહ, હવે 2 દિવસની વાર છે અને એક બાજુ પેલા તપસ્વીનું ધ્યાન હવે પૂરું થવાનું છે તો બીજી બાજુ અહીંયા આપણા સાથી મિત્રો ગુમ થઈ ગયા છે, તો હવે શું કરવું કાંઈ સમજણ પડતી નથી અને જેમ બને એમ જલ્દી એમને તો પહેલાં છોડાવવા પડશે, માટે ચાલો આ જંગલમાં એમને શોધીએ. અને આમ કહી અને ભૂતિયો એમના સાથી મિત્રોને છોડાવવા માટે એ દિશા તરફ રાતના અંધારામાં ચાલ્યો છે. અને મિત્રો, પછી ત્યાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.